૨૨મી માર્ચ ૨૦૨૫, શનિવાર. આજના પહેલા શાસ્ત્રપાઠમાં પૈગંબર મીખા પ્રભુની ઓળખ આપે છે. પ્રભુ અપરાધ ક્ષમા કરે છે, આજ્ઞાભંગ સામે આંખ આડા કાન કરે છે. પ્રભુનો ગુસ્સો ક્ષણિક છે. પ્રભુને કરુણામાં રસ છે. પ્રભુ આપેલા વચનો પૂરા કરે જ છે. પ્રભુની આ ઓળખ આજના શુભ સંદેશમાં ઈસુ એક દ્રષ્ટાંત કથા દ્વારા વધુ દ્રઢ કરે છે. નાનો દીકરો બાપ વિરુદ્ધ જે અપરાધો કરે છે તેની યાદી બનાવી શકાય. નાનો દીકરો સ્વાર્થી છે, પૈસા વેડફનાર છે. નાના દીકરામાં જે કાંઈ આવકાર્ય છે તે તેના બાપ ઉપરની શ્રદ્ધા. તેની શ્રદ્ધા છે કે જો પોતે બાપ પાસે પાછો જાય તો બાપ એને કાઢી નહીં મૂકે. બાપના ગુણોની યાદી બનાવીએ તો આજના પહેલા શાસ્ત્રપાઠમાં સાંભળેલા પ્રભુના સર્વ ગુણો સમાઈ જાય. એ બાપના હૈયામાં દયા છે. નાના દીકરાને પાછો સ્વીકારવાની આતુરતા છે, વહાલ છે. દીકરો પાછો મળ્યાનો આનંદ છે. બાપને નથી નાના દીકરાના પાપોની યાદી સાંભળવામાં રસ કે નથી સજા કરવામાં રસ. આપણો પ્રભુ આપણે પાપોમાંથી પાછા ફરીએ તો એની ઉજવણી કરવામાં જ રસ ધરાવે છે.
પ્રસ્તુત કરતા AmrutDhara Don Bosco Animation Centre, Kapadvanj.